જૂનાગઢમાં આવી ગઈ છે જલપરી અને ટિકિટ્સ પ્રાઇસ, સમય, સ્થળ બધું જ હું તમને આ વિડીયોમાં કહીશ, એટલા માટે વિડીયોને લાસ્ટ સુધી જોવાનું ચૂકશો નહીં. સો હાય દોસ્તો, હું આપનો જિબ્રાઇલ. આપણે આવી ગયા છે જલપરી શોમાં. અંદર જવાની સાથે જ તમને બ્યુટીફુલ લોંગ વોટર ટનલ જોવા મળશે, તેમાં દુનિયાભરની બ્યુટીફુલ માછલીઓ પણ જોવા મળશે. સો ફાઇનલી આપણે જલપરી પાસે પહોંચી ગયા છે. જલપરીને મેં કીધું કે પહેલા તો મારા ઇન્સ્ટાગ્રામ ફેમિલીને હાઈ કરી નાખો, એટલે તમને બધાને હાઈ કરી રહી છે, તો એમના માટે એક લાઈક તો બનતા હે ના. હવે ટિકિટ્સ વિશે વાત કરીએ તો પર પર્સન રૂપિયા સો ટિકિટ્સ છે અને સમયની વાત કરું તો સાંજના ચારથી રાતના અગિયાર વાગ્યા સુધી. આ છે સોમથી શુક્ર અને વીકેન્ડ એટલે કે શનિ રવિમાં બપોરના બાર વાગ્યાથી લઈને રાતના અગિયાર વાગ્યા સુધી તમે જલપરીને જોઈ શકો છો. અને એડ્રેસ છે સક્કરબાગ ઝૂની સામે, હોન્ડા શોરૂમની પાસે, જુનાગઢ. અને આ વિડીયો તમારા ગ્રુપ ફેમિલીમાં શેર કરી નાખો અને જો Jibrail Jethvaના મિની વ્લોગ ગમતા હોય તો મને ફોલો કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વ્લોગ સાથે. બાય અને શેર કરી નાખો.